આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સમાચાર દર્પણનો વિશેષ અંક. આજના અંકમાં દેશભરમાં આન બાન અને શાન સાથે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી. જૂનાગઢ ખાતે રાજ્યકક્ષાનો મુખ્ય ઉજવણી સમારોહ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વિવિધ મંત્રીઓ અને કલેક્ટરોના હસ્તે ધ્વજવંદન કરાયું તો રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા. પોરબંદરમાં મધદરિયે ધ્વજવંદન કરાયું તો વિશ્વની સૌથી ઊંચી સરદાર પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ વિશેષ ધ્વજવંદન કરાયું. અને પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં ધોરડો ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખના વિષય આધારિત રજૂ થયેલો ગુજરાતનો ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર બન્યો. દેશભરમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી થઈ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીમાં કર્તવ્ય પથ પર મુખ્ય સમારોહમાં ધ્વજવંદન કર્યું, જેમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત અનેક રાજકીય નેતાઓ, વિદેશી મહેમાનો અને વિશેષ આમંત્રિતો પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યકક્ષાનો મુખ્ય સમારોહ જૂનાગઢ ખાતે યોજાઈ ગયો, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી ઝીલી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
परेड! गणतंत्र भारत के राष्ट्रध्वज को राष्ट्रीय सैल्यूट, सलाम शस्त्र।
આ અગાઉ ગઈકાલે પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ જૂનાગઢમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ રીતે ઉદ્બોધન કર્યું.
જે નદી ઊંડી કરવાની છે એનું કામ પણ અપાઈ ગયું છે. એટલે બંને કામ સાથે પેરેલલ તમારા ચાલુ થાય એનું ખૂબ તમારા અહીંયાથી ટીમ જે આપણી બેઠી છે એ બધા અમારા સરકારી અધિકારીગણ બધા એકમત થઈ અને આ કામ શરૂ કરવા જઈ રહ્યા છે. એટલે ખૂબ સારી રીતે જુનાગઢનું ડેવલપમેન્ટ થાય એના માટેનો પ્રયત્ન છે. અહીંયા ગિરનાર પર્વત છે, ગિરનાર પર્વતમાં પાણીની સમસ્યા અને પાણીની સમસ્યા દૂર કરવા માટે ત્યાં ઉપર કંઈક એક કુંડ છે, એની અંદર એને ટ્રીટ કરીને ત્યાં આગળ પીવાનું પાણી આપવાની વાત હતી, પણ એ તો કે એક મહિનામાં પૂરું થઈ જાય. એટલે આજે અમારા મેયરશ્રીની ટીમ, સાંસદ, ધારાસભ્યો બધા કે આના માટે તો આપણે નર્મદાનું પાણી ઉપર લઈ જવું પડે. એ લોકો કહે કે અહીંયાથી નર્મદાનું ઉપર પાણી લઈ જવું હોય તો કલેક્ટરશ્રી કે પચીસ કરોડનો પ્રોજેક્ટ બને એવો છે. મેં કહું અમે મંજૂર કરીએ છીએ. પરિક્રમા અહીંયા આગળ ચાલે છે અને પરિક્રમા પથ ઉપર પણ જો વ્યવસ્થિત દર વર્ષે જો પરિક્રમા થતી હોય તો એની અંદર પણ પરમેનન્ટ વ્યવસ્થા અમુક હોવી જોઈએ. એના માટેનો પણ પ્લાન બનાવવાના કીધા છે.
રાષ્ટ્રભક્તિના વાતાવરણમાં યોજાયેલા આ ઉજવણી અંગે વધુ અહેવાલ આપે છે જૂનાગઢ જિલ્લાના અમારા પ્રતિનિધિ સંજીવ મહેતા.
ગુજરાત રાજ્ય કક્ષાનો મુખ્ય ધ્વજવંદન સમારંભ આજે જૂનાગઢ ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સંપન્ન થયો હતો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે સવારે નવ કલાકે ત્રિરંગાને સલામી આપી ત્યારે વાયુદળના બે હેલિકોપ્ટરોએ રાષ્ટ્રધ્વજ ઉપર પુષ્પવૃષ્ટિ કરીને રાષ્ટ્રને સન્માન આપ્યું હતું. આ અવસરે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ પચીસ પ્લાટૂનમાં ભાગ લઈ રહેલા આઠસો સિત્તેરથી વધુ પોલીસ જવાનોએ પરેડ યોજી હતી, જેને સલામી આપીને રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે ગુજરાત પોલીસને પણ બહુમાન આપ્યું હતું. આ તકે મોટી સંખ્યામાં જૂનાગઢવાસીઓએ આ રાષ્ટ્રીય પર્વમાં ભાગ લીધો હતો. આ પૂર્વે ગઈકાલે કૃષિ યુનિવર્સિટીના મેદાનમાં સોરઠ ધરા સોહામણી શીર્ષક અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યના બસો પચાસ કલાકારોએ આદ્ય કવિ નરસિંહ મહેતાથી લઈ અને આરઝી હકુમતની લડાઈ સુધીના તમામ પ્રસંગોનું સુંદર મંચન કર્યું હતું અને લોકોની દાદ મેળવી હતી.
પાટણના સિદ્ધપુર ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ધ્વજવંદન કર્યું. મંત્રી શ્રી પટેલે આ રીતે ઉદ્બોધન કર્યું.
આજે ખેડૂતો માટે પણ રાજ્ય સરકાર ખૂબ કામ કરી રહી છે. એના કારણે કૃષિ ક્ષેત્રમાં ગુજરાતે છેલ્લા દાયકામાં અભૂતપૂર્વ સિદ્ધિઓ હાંસલ કરી છે. આજનો ખેડૂત આધુનિક તકનીક અપનાવતો થયો છે. ટેકનોલોજીની મદદથી કૃષિ વિષયક સૂઝબૂઝથી કૃષિ ક્ષેત્રે અદ્વિતીય સફળતા હાંસલ કરી છે. અને એટલે જ આપ સર્વને આનંદ જણાવતા આનંદ થાય છે કે કૃષિ મહોત્સવ જેવા રાજ્ય સરકારના આયોજનબદ્ધ પગલાના કારણે ગુજરાતનો કૃષિ વિકાસ દર સતત વધ્યો છે. આ ઉપરાંત કૃષિ ક્ષેત્રે ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવા, કૃષિ ક્ષેત્રને લગતી માહિતી સેન્ટ્રલ પોર્ટલ ઉપર ઉપલબ્ધ કરાવવા ઇન્ડેક્સ એની સ્થાપના કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાત મગફળી દિવેલામાં ઉત્પાદનમાં પ્રથમ નંબરે છે. રાજ્યમાં નાળિયેરના વાવેતરને વધારવા અને એને સંલગ્ન ઉદ્યોગોનો વિકાસ કરવા માટે ગુજરાત નાળિયેરી વિકાસ મિશનની સ્થાપના કરવામાં આવી છે. પ્રાકૃતિક કૃષિને ગુજરાતે વિશેષ પ્રાધાન્ય આપી ખેડૂતોને વધુ ઝડપથી સમૃદ્ધ કરવાની દિશામાં મક્કમ પગલાં લીધા છે. આપ સૌને કહેતા મને ગર્વ થાય છે, નારી શક્તિ નારી ગૌરવ નીતિનો અમલ કરનારું ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય છે. ગુજરાતની મહિલાઓ અને બાળકોના ઉજ્જવળ આવતીકાલના નિર્માણમાં કટિબદ્ધ છીએ. આજે આપણે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના થકી તેર પોઈન્ટ એકોતેર લાખ જેટલી વિધવા બહેનોને બેંકમાં ખાતા ડીબીટી મારફતે આર્થિક સહાય આપી છે.
સુરતના કામરેજના વાવ ખાતે યોજાયેલા સમારોહમાં ધ્વજવંદન કર્યા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતાનું ઉદ્બોધન આ રીતે કર્યું.
મિત્રો, આપણે સૌ પંચોતેર વર્ષ પહેલા વિધિવત રીતે આ દિવસે આપને સૌને આપણા બંધારણનો આપણે સ્વીકાર કર્યો હતો. આજનો દિવસ બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ જેવા અનેક દુરંદેશીઓને આપને સૌ લોકો આજે વંદન કરીએ. આપણે સૌ જાણીએ છીએ કે આ વર્ષ એ ઐતિહાસિક વર્ષ છે. આ વર્ષ એ વર્ષો વર્ષનો ત્યાગ, તપસ્યા, સંઘર્ષ, અનેક લોકોની બાધા, અનેક લોકોની શ્રદ્ધા, એનું પરિણામ એ બે હજાર ચોવીસનું વર્ષ છે. આપણે જાણીએ છીએ કે આ વર્ષે ભારત દેશના કરોડો લોકોની વર્ષો વર્ષની તપસ્યા, સંઘર્ષ અને સંકલ્પનું પરિણામ આવ્યું અને એ પરિણામ આપણે સૌ લોકોએ સાથે મળીને બંધારણને અપનાવીને, બંધારણને ફોલો કરીને અને બંધારણને થકી આપણે આ પરિણામ મળ્યું. પાછલા દસ વર્ષ એ ભારત દેશ માટે સુવર્ણ વર્ષ રહ્યા છે. આ દસ વર્ષે ભારત દેશની તસવીર અને તકદીર એ બેઉ બદલ્યું છે. ભારત દેશે તમામ પ્રકારની પ્રગતિ અને ઊંચાઈ પ્રાપ્ત કરી છે. ભારત દેશના આસ્થાના અનેક કેન્દ્રો, જેમ કે કાશી વિશ્વનાથ કોરિડોર, જ્યાં ભવ્ય મહાકાલ કોરિડોર ઉજ્જૈનનું હોય કે પછી કેદારનાથ બદ્રીનાથનું કેન્દ્ર હોય, આ બધા જ આપણા ધાર્મિક સ્થળોને વિકસાવવામાં આવ્યા.
વલસાડ જિલ્લાનો અહેવાલ સાંભળીએ અમારા પ્રતિનિધિ નવીન પટેલ પાસેથી.
આજે આઝાદીના અમૃતકાળમાં આપણે સૌ ભારતીય નાગરિક હોવાનો ગર્વ અનુભવી રહ્યા છે. સદીઓની આપણી તપસ્યા હવે ફળી છે. આજે સદીઓ બાદ ભારતમાં નવચેતના જાગી છે, જેના પરિણામરૂપ અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થયા છે. કાશ્મીરમાં પણ આજે કલમ ત્રણસો સિત્તેરની નાબૂદી બાદ સાચા અર્થમાં આઝાદીનો અને પ્રજાસત્તાક પર્વનો ઉલ્લાસ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. એક ભારત શ્રેષ્ઠ ભારત એક સંકલ્પ સાથે ભારતે અસામાન્ય સિદ્ધિઓ હાંસલ કરી છે એવું પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી વલસાડ જિલ્લામાં વાપીના બલીઠા ખાતે શ્રી કે એચ દેસાઈ પુરુષ અધ્યાપન મંદિર કોલેજના પટાંગણમાં જિલ્લા કક્ષાની ઉજવણી પ્રસંગે રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે દેશની આન, બાન અને શાન સમાન રાષ્ટ્રધ્વજને સલામી આપી જણાવ્યું હતું કે રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ટીમ ગુજરાતે આજે ગુજરાતના ખૂણે ખૂણાનો વિકાસ કરી ઊંચાઈના શિખરો સર કર્યા છે. ગુજરાતે વિકસિત ભારત બે હજાર સુડતાલીસની પરિકલ્પનાને સાકાર કરવાની દિશામાં નક્કર પગલાં લીધા છે. સ્વચ્છ ભારત અભિયાન, મેરી મિટ્ટી મેરા દેશ અને વાયબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસના સફળ આયોજન દ્વારા ગુજરાતના ઔદ્યોગિક ફલકમાં નવતર આયામો સર્જ્યા છે.
નર્મદા જિલ્લાનો અહેવાલ આપે છે અમારા પ્રતિનિધિ દીપક જગતાપ.
આજે નર્મદા જિલ્લામાં જિલ્લા કક્ષાનું ધ્વજવંદન, ભારતના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી સાગબારા ખાતે ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ પ્રસંગે સાગબારા ખાતે આવેલી નવરચના માધ્યમિક શાળાના પટાંગણમાં જિલ્લાની વિવિધ સુરક્ષા પાંખના જવાનો દ્વારા પરેડની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. વિવિધ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. એ ઉપરાંત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ વિભાગો દ્વારા યોજનાકીય માહિતી આપતા ટેબ્લો પણ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. એ ઉપરાંત વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્ષેત્રમાં વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનાર કર્મયોગીઓનું પ્રભારી મંત્રીના હસ્તે સન્માન પણ કરવામાં આવ્યું હતું અને પ્રભારી મંત્રીએ જનતાને ગણતંત્ર પર્વની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે
ભારતની આઝાદી કાજે પોતાનું વર્ચસ્વ અર્પણ કરેલા આપણા નામી અનામી સ્વતંત્ર વીરો, ઉપસ્થિત મહાનુભાવો અને સર્વે ગુજરાતી બાંધવોને પ્રજાસત્તાક પર્વની કોટી કોટી શુભકામનાઓ પાઠવું છું.
જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલની ઉપસ્થિતિમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના પટાંગણમાં ઉજવાયું હતું અને સ્ટેચ્યુ ઓફ યુનિટી પર રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં પ્રવાસીઓ પણ ઉમટી પડ્યા હતા અને આ પર્વમાં જોડાયા હતા.
ભાવનગર જિલ્લાનો અહેવાલ સાંભળીએ અમારા પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી પાસેથી.
ભાવનગર જિલ્લાના જેસરમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી આન બાન શાન સાથે કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી આર કે મહેતાએ તિરંગાને સલામી આપી હતી. આ પ્રસંગે કલેક્ટરશ્રીએ પોલીસ બેન્ડની સુરાવલીઓ વચ્ચે રાષ્ટ્રગીતના સમૂહગાન વચ્ચે તિરંગો લહેરાવ્યો હતો. તેમણે પોલીસ પરેડનું પણ નિરીક્ષણ કર્યું હતું. કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે દેશની આઝાદી માટે જેમણે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કર્યું છે એવા દેશભક્તોને આજે વંદન કરવાનો અવસર છે. આવા દેશભક્તોના બલિદાન થકી જ આજે આપણે આઝાદીની મુક્ત હવામાં શ્વાસ લઈ રહ્યા છીએ. દેશની આઝાદીથી લઈ દેશના સુરાજ્ય સ્થપાય તે માટે કરેલા તેમના કાર્યો ચિરકાળ સુધી સદાય જનમાનસમાં જીવંત રહેશે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિવિધ વિભાગોમાં કર્મયોગીનું શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માન કરવામાં આવ્યું હતું.
પોરબંદરમાં પ્રજાસત્તાક પર્વની અનોખી રીતે ઉજવણી કરી રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પોરબંદરની શ્રીરામ સ્વિમિંગ ક્લબ દ્વારા મધદરિયામાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
ક્લબના સભ્ય પાર્થ પટેલે તેનો હેતુ આ રીતે સમજાવ્યો.
પોરબંદરની અમારી આ શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ કે જે વર્ષોથી ત્રેવીસ વર્ષથી આ સ્વિમિંગ સાથે, સામુદ્રિક તરણ સાથે અને તેને લગતી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી છે, તેઓ હર વર્ષની જેમ પોતાની આગવી શૈલીમાં અમે લોકો ક્લબના સભ્યોએ જઈ અને મધદરિયે આજે ધ્વજવંદન કરેલું છે. અમે હર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી બંને દિવસે આ રીતે ધ્વજવંદન કરીએ છીએ. આ વસ્તુનો હેતુ માત્ર એટલો જ છે કે યુવાનોમાં સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ આવે અને ખાસ તો બધામાં સાહસિકતાનો હેતુ સિદ્ધ થાય.
નવી દિલ્હીના કર્તવ્ય પથ ખાતે આયોજિત રાષ્ટ્રીય પરેડમાં ગુજરાતના પ્રવાસન અને સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતા ટેબ્લો ધોરડો ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સંયુક્ત રાષ્ટ્ર વિશ્વ પ્રવાસન સંસ્થા દ્વારા શ્રેષ્ઠ પ્રવાસન ગામ તરીકે સન્માન પામેલા કચ્છના ધોરડોની ઝાંખી દર્શકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
और अब अगली झांकी है गुजरात राज्य की झांकी, जो गुजरात के सीमा पर्यटन की वैश्विक पहचान धोरडो पर आधारित है। इस झांकी में गुजरात के कच्छ की संस्कृति को दिखाया गया है, जिसमें कच्ची घर भूंगा, सानी हस्तशिल्प और रोगन कला सम्मिलित है। झांकी में कच्छ गांव की दृश्यावली बताती है क्यों गुजरात आज विश्व पर्यटन की नई पहचान है।
આ સાથે જ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સમાચાર દર્પણનો વિશેષ અંક સમાપ્ત થયો. સંકલન વિધિ મોદી, લેખન, સંપાદન અને રજૂઆત જયેશ વેગડા.